તો Gujarat ની અંદર સાતમી મે ચૂંટણી યોજાવાની છે, તે પહેલા હવે આક્ષેપ પ્રતિ આક્ષેપો શરૂ થયા છે. પૂર્વ MLA રેખા ખાણેચાના આક્ષેપ પર ગેનીબેન તરફથી જવાબ આપવામાં આવ્યો. પાલનપુરના ચડોતર ગામે લગ્ન પ્રસંગમાં ગેનીબેને પ્રહાર કર્યા. કોઈપણ સ્ત્રીએ આક્ષેપ કરતા સમયે મર્યાદામાં રહેવું જોઈએ તેવું ગેનીબેને જણાવ્યું. તેમણે એમ પણ જણાવ્યું કે તમે તમારી હિસ્ટ્રી તપાસો, મર્યાદામાં રહીને ભાષણ કે સ્ટેટમેન્ટ આપો. તમે MLA હતા ત્યારે બુટલેગરોને પકડવામાં તમારું નામ નહીં, એવી કોઈ હિસ્ટ્રી હોય તો કહેજો, અભિનંદન આપીશું. તે પ્રકારનો જવાબ ગેનીબેન ઠાકોર તરફથી આપવામાં આવ્યો.
મારે ગેનીબેનને પૂછવું છે કે ગેનીબેને ચાર ચાર વખત એફિડેવિટ શા માટે કરાવવી પડી? એવી તે કઈ વસ્તુ એમણે છુપાવી હતી કે જેના કારણે એમણે ચાર વખત એફિડેવિટ કરવાની જરૂર પડી છે? ગયા વખતે જ્યારે ઇલેક્શન લડ્યા હતા ત્યારે એમની જે પ્રોપર્ટી હતી એમાં એમણે એમની પ્રોપર્ટી નીલ બતાવી હતી, અને અત્યારે જે એફિડેવિટ કર્યું છે એમાં એમણે ચાલીસ વીઘા જમીન બતાવી છે. એ પ્રચાર કરે છે ને ત્યારે એમ બોલે છે કે મારી પાસે ત્રણ વીઘા જ જમીન છે, તો ચાલીસ વીઘા જમીન એમની પાસે ક્યાંથી આવી? એ એફિડેવિટ બોલે છે, અમે લોકો નથી બોલતા. એમની પાસે ભાભરની અંદર ત્રણ બંગલા છે, બે ગાડીઓ છે અને સોના ચાંદી તો એમણે કિલોની અંદર બતાવી છે. તો આ બધી વસ્તુ એમની પાસે અત્યારે ક્યાંથી આવી? એવી કોઈ એમના ફેક્ટરી કે કોઈ કારખાનો કે એવું કશું ચાલતું નથી. છે કે હું એક ગરીબ ઘરની બેન છું, તો ગરીબ હોય તો આટલું બધું તો એમની પાસે ના હોય. એવું કહે છે કે હું એક ઝૂંપડામાં રહેતી હતી પહેલાં, તો અત્યારે એમની પાસે ત્રણ ત્રણ બંગલા છે, સોના ચાંદી છે, આ બધું એમની પાસે ક્યાંથી આવું? એ અમે લોકો નથી કહેતા, પણ વાવની પ્રજા કહે છે. વાવની પ્રજા તો એવું બી કહે છે કે એમની દારૂના ધંધામાંથી જે હપ્તા આવતા હતા એમાંથી આ બધી પ્રોપર્ટી એમણે વસાઈ છે.
જ્યારે તમે ધારાસભ્ય તરીકે હતા ત્યારે આ પાલનપુર વિસ્તાર હોય કે સમગ્ર વિસ્તાર હોય, એમાં ક્યાંય દારૂમાં રેડ પાડવામાં, કોઈ બુટલેગરો પર કેસ કરવામાં કે ક્યાંય કોઈને મદદ કરવામાં તમારું જ્યાં નામ આવ્યું હોય અને એવી તમારી પાસે હિસ્ટ્રી હોય તો તમે તપાસ કરીને મૂકજો, તો અમે તમને અભિનંદન આપશું. તમે કોઈક ઉપર આક્ષેપો કરો છો, પણ એ આક્ષેપો કરતા પહેલા એ પદ ઉપર હતા ત્યારે આપણે કેટલી જવાબદારી નિભાવી છે એની પણ આપણે પોતાએ ખ્યાલ રાખવો પડે.